bihar વિધાનસભા ચૂંટણીમાં NDAની ભવ્ય વિજય બાદ સમગ્ર રાજ્યમાં ખુશીનો માહોલ છે, ત્યારે આજરોજ DAHOD શહેરમાં ભારતીય જનતા પાર્ટીમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો, જેમાં DAHOD શહેરના સૌ કાર્યકર્તાઓને DAHOD નગરપાલિકા ચોક પર ફટાકડા ફોડીને મીઠાઈ ખવડાવી આનંદ વ્યક્ત કર્યો તથા DAHOD જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સેનલભાઈ ધરિયા તથા DAHOD 132 વિધાનસભાના ધારાસભ્ય શ્રી કનૈયાલાલભાઈ કિશોરીએ સૌ કાર્યકર્તાઓ, સભ્યશ્રીઓ, અધિકારીઓ તથા જાહેર જનતાનો આભાર વ્યક્ત કર્યો. Reporter Dinesh Parmar, Diu Mirror News, DAHOD.
આજે bihar વિધાનસભા ચૂંટણીના પરિણામ આવ્યા, જે પરિણામ જે ભારતીય જનતા પાર્ટીને સમગ્ર NDAની સત્યની જીત છે. જે અસત્યનો પ્રચાર વિપક્ષો કરતા હતા એ વિપક્ષોનો આજે બિહારની જનતાએ જબરજસ્ત જવાબ આપ્યો છે અને 200 ઉપર બેઠકો સાથે બિહારમાં NDAની સરકાર પુનઃ સ્થાપિત થવાની, ત્યારે ગુજરાતના પણ જે વિપક્ષો ખોટી ખોટી વાતો કરે છે એ લોકોએ પણ શાનમાં સમજી જવાની જરૂર છે કે પ્રજા, ગુજરાતની પ્રજા પણ વિકાસની સાથે છે અને વિકાસને જ મત આપે. ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે દેશની પ્રગતિ, દેશનો વિકાસ કરી રહ્યા છે એ લોકો સારી રીતે ઓળખે છે. લોકો વિપક્ષની વાતોમાં આવવાના નથી, એટલે વિપક્ષોએ પણ આ જાણવાની જરૂર છે. અને આ રીતે જે રીતે બિહારમાં જબરજસ્ત વિજય થયો એ બદલ દેશના વડાપ્રધાન મોદી સાહેબને, નડ્ડા સાહેબને, અમિત શાહ સાહેબને અને સમગ્ર NDAની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને જે તેઓ ચૂંટણીઓમાં જે લોકોએ ગુજરાતમાંથી પણ ગયા હતા એ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન.
ભારત માતા કી.